ડીસીબી આરોપી કરોડોનું ઉઠામણું કરનાર વોન્ટેડ દંપતીની ગોડાદરાથી ધરપકડ. ટેક્સટાઇલ નગરી તરીકે પ્રસ્થાપિત સુરત શહેરમાં કાપડના વેપારીઓ સાથે છાસવારે થતી ઠગાઈના કિસ્સાઓ વચ્ચે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરોડો રૂપિયાનું ઉઠામણું કરનાર વોન્ટેડ દંપતીને ઝડપી પાડ્યું છે અને ગોડાદરા ગામ ખાતે નામ બદલીને રહેતા પતિ પત્નીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. આરોપી દંપતી વિરુદ્ધ મુંબઈ સહિત સલાબતપુરા અને ડીસીબીમાં 2.45 કરોડ રૂપિયાના ઉઠામણાની ફરિયાદો નોંધાઈ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. મૂળ રાજસ્થાનના અને છેલ્લા ઘણા સમયથી સુરતમાં વસવાટ કરતા 35 વર્ષીય રાકેશ ચંદ્રરામ કુમાવત અને તેની પત્ની મમતાબેન કુમાવત સુરત શહેર અને રાજ્યના અન્ય કાપડ માર્કેટમાં દુકાનો ખોલીને શરૂઆતમાં તેમની પેઢીની શાખ ઊભી કરવા અને વેપારીઓનો વિશ્વાસ સંપાદન કરવા માટે નિયમિત પેમેન્ટ કરતા હતા. એકવાર વેપારીને આમ ઠગ દંપતી પર ભરોસો થઈ જાય એટલે આ દંપતી પોતાનું પોત પ્રકાશતા હતા અને લાખો રૂપિયાનો માલ ખરીદ કર્યા બાદ દુકાન બંધ કરીને નાસી છૂટતા. પોલીસની ધરપકડથી બચવા માટે આ દંપતી અવારનવાર પોતાનું એડ્રેસ પણ બદલતા હતા. અલબત્ત, હાલમાં ગોડાદરા ખાતે આવેલ હરિઓમનગરમાં આ ઠગ દંપતી વસવાટ કરી રહ્યા હોવા અંગેની ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી અને જેને પગલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડા પાડીને રાકેશ કુમાવત અને મમતાબેન કુમાવતને ઝડપી પાડવામાં સફળતા સાંપડી છે અને પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ પ્રાથમિક તપાસમાં આ ઠગ દંપતી વિરુદ્ધ મુંબઈ અને સલાબતપુરા તથા ડીસીબીમાં ગત વર્ષમાં ફરિયાદ નોંધાઈ હોવાનું જાણવા મળ્યું છે. Reporter Rajubhai Sukhadiya, News7India, Surat.